ભરૂચના નવ તાલુકાના હજારો ખેડૂતોની દિવાળી કમોસમી વરસાદને પગલે બગડતા ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
કે વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે પછી અમે તમને અમારા ગામમાં બી પેસવા નહીં દઈએ, એટલી હકીકત છે. તો હું મારા સીએમને ભૂપેન્દ્ર પટેલને એટલી એટલી જાણ કરું છું કે તમે આ સર્વેનું બધું મૂકી દો અને ખેડૂતને દરેક ખેડૂત દીઠ એક કરે પચાસ હજારની સહાય મળે એ પણ ઓછું છે, કેમ કે અમે એટલા રડ્યા છે આ ચાર દિવસ પાંચ દિવસ કે અમારા ખેતરો, આ પ્લોટ જોઈ લો, આખું પાણી ઘૂંટણ ભરેલું છે. મારું હાલ આઠ વીંગા આઠ વીંગાનું ખેતર પાણીથી ભરેલું છે.
ગુજરાતમાં અને ખાસ કરીને ભરૂચ જિલ્લામાં સાડા પાંચ મહિનાનું ચોમાસું રહેતા અને તેમાંય નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા નદી કાંઠાના ખેડૂતો પાયમાલ બન્યા હતા. ચોમાસું પૂર્ણ થયા બાદ પણ કમોસમી વરસાદે ખેડૂતોને તૈયાર થયેલા પાક ઉપર પાણી ફેરવી દીધું હોય તેમ દિવાળીમાં પણ અને દિવાળી બાદ પણ કમોસમી વરસાદ યથાવત રહેતા ભરૂચ જિલ્લાના નવ તાલુકા જેવા કે ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ, વાલિયા, નેત્રંગ, આમોદ, વાગરા, જંબુસર સહિતના તાલુકાના હજારો ગામોમાં છેલ્લા પંદર દિવસથી કમોસમી વરસાદે ખેડૂતોના ખેતરો ઉપર વરસાદી પાણી ફેરવી ખેડૂતોને પાયમાલ કરી નાખતા હજારો ખેડૂતોની દિવાળી બગડી હોય અને ખેતરમાં વાવેતર કરેલા બિયારણ અને ખાતરનો પણ ખર્ચ નહીં નીકળતા અને ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ રહેતા આખરે ગુજરાતના ભરૂચ જિલ્લાના હજારો ખેડૂતો ખેતીમાં પાયમાલ થતા પોતાના ખેતરમાં માથે હાથ મૂકીને રડવાનો વારો આવ્યો હોય અને સરકાર પણ ઉદ્યોગોનું જો દેવું માફ કરી શકતી હોય તો ખેડૂતોને પણ ખેતીમાં થયેલી નુકસાનની સહાય ચૂકવવા માટે મેદાનમાં ઉતરી રહ્યા છે. ભરૂચ જિલ્લાના હજારો ખેડૂતોના ખેતરોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે.
હું નૌફલ પટેલ, દેત્રાલ ગ્રામ પંચાયત સરપંચ. હાલ ભરૂચ તાલુકા અને સમગ્ર ભરૂચ જિલ્લામાં કમોસમી વરસાદથી જે ખેડૂતોના ખેતરોમાં જે નુકસાન થયું છે અને અમારા જે મુખ્ય પાકો છે જેવા કે કપાસ છે, તુવર છે, મગ છે, મથિયા છે, એ ટોટલી પાકો બધા સમાપ્ત થઈ ગયા છે અને ટોટલી પાકોનું ધોવાણ થઈ ગયેલું છે અને ખેડૂતોને બહુ મોટા પાયા પર નુકસાન થવા પામ્યું છે. જેથી અમે સરકારને કહેવા માગીએ છીએ કે ખેડૂતોની પ્રતિ એકર દીઠ પચાસ હજારથી લાખની વચ્ચેની સહાય મંજૂર કરવામાં આવે તથા ખેડૂતને જે હમણાં હાલ ખેડૂતના માથે જે સર્વે નાખી રહ્યો છે, સરકાર પોતાની જવાબદારીમાંથી છટકવા માગે છે, એ સરકારને અમે કહેવા માગીએ છીએ કે સરકાર પોતાની જવાબદારીમાંથી છટકી ના શકે, કેમ કે સરકારની જવાબદારી છે. સરકાર માટે જેટલું ઇન્ડસ્ટ્રી જરૂરી છે, જેટલું અન્ય સેક્ટર જરૂરી છે, એટલું જ ખેતી પણ જરૂરી છે. જેથી સરકારને અમે કહેવા માગીએ છીએ કે ખેડૂતોની જે એપ્લિકેશન આપેલી છે એમાં કે લોન પોતે પોતાની સર્વે કરો નુકસાનીનો અને પોતે હદ માપણી કરો, પોતે પોતાનો નંબર લખો, તો એ ખેડૂતને ભૂલ થશે તો એનું જવાબદાર કોણ? માટે ખેડૂતો એ પોતે નહીં કરે, ખેડૂતોને સરકારે જ કરવું કરીને આપવું પડશે જે પણ હશે તે. અને જો ખેડૂત અમને સહાય પૂરી નહીં પાડે સરકાર, તો અગાઉ સમયમાં ઇલેક્શન તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહેલી છે, એમાં ખેડૂત બરાબરનું જોઈ લેશે.
હું દેત્રાલ ગામનો વતની કનુભાઈ વી પટેલ છું. અમારા જે સરપંચ સાહેબે કીધેલું છે એ હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ સો ટકા ખરું છે. આજે જે અમારી આજુબાજુના જે ગામો છે, જેમ કે કરમાળ, વેસદરા, હિંગલોટ, પછી વાંસી, એ બાજુ અને એ પછીના ગામોમાં બી ખેતરોમાં ઘૂંટણ ઘૂંટણ સમા પાણી છે. અને એ પાણી જ્યારે સુકાશે, અમને જ્યારે ખેતરમાં જઈશું તો જે ઊભો પાક છે એમાં બી પચાસ ટકા પાક સુકાઈ જશે, જેથી કોઈ ઇન્કમ થવાની આશા નથી. કેમ કે એ પાક પાછો ફરીથી બધો કાઢી નાખવો પડે અને એકડ એકથી ઘડિયા ગણવા પડે. ભાઈ મારા, તો હું મારા સીએમને ભૂપેન્દ્ર પટેલને એટલી એટલી જાણ કરું છું કે તમે આ સર્વેનું બધું મૂકી દો અને ખેડૂતને દરેક ખેડૂત દીઠ એક કરે પચાસ હજારની સહાય મળે એ પણ ઓછું છે, તે છતાં મિનિમમ સહાય તમે આપવા કૃપા કરો. અને બીજું કે વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે પછી અમે તમને અમારા ગામમાં બી પેસવા નહીં દઈએ, એટલી હકીકત છે. કેમ કે અમે એટલા રડ્યા છે આ ચાર દિવસ પાંચ દિવસ કે અમારા ખેતરો, આ પ્લોટ જોઈ લો, આખું પાણી ઘૂંટણ ભરેલું છે. મારું હાલ આઠ વીંગા આઠ વીંગાનું ખેતર પાણીથી ભરેલું છે. પાંચ વખત મેં એની અંદર તુવર ઓળી છે. મારું તુવરનું બિયારણ એક લાખ રૂપિયા થયું છે. તુવરનું બિયારણ એક લાખ રૂપિયા થયું છે સાહેબ. તો બીજો ખર્ચો ખાતર, એની પાછળ દવા, એ બધું કાં ગયું? તો મને તમે પચીસ કે પંદર હજાર જો રૂપિયા ખાતા દીઠ આપો તો એમાં કંઈ જ નથી મળતું, કંઈ નથી મળતું, જીરો છે, જીરો.
ભરૂચ જિલ્લાના હાંસોટ પંથકની વાત કરવામાં આવે તો હાંસોટમાં પણ ડાંગર અને કપાસની ખેતી કરવામાં આવે છે, જેમાં તાજેતરમાં જ વરસી રહેલા કમોસમી વરસાદને કારણે ખેતરોમાં તૈયાર થયેલા કપાસ અને શેરડીના પાક સદંતર નષ્ટ થઈ ગયા છે. સાથે ડાંગરના પાકની વાત કરવામાં આવે તો ખેડૂતોએ ડાંગરને બચાવવા માટે પણ પાક ઉતારીને રોડ ઉપર પાથરી સૂકવવાનો પ્રયાસ કર્યો, છતાં પણ કમોસમી વરસાદ ખમૈયા નહીં કરતા આખરે ડાંગરનો પાક પણ સદંતર નિષ્ફળ જતા ખેડૂતોને રાતા પાણીએ રળવાનો વારો આવ્યો હોવાનો અનુભવ કર્યા હશે. સાથે સમગ્ર ભરૂચ જિલ્લામાં ખેડૂતોને નુકસાન થતા ખેડૂતોની વહારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ મેદાનમાં આવ્યા છે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ પોતે એક ખેડૂત છે અને ખેડૂતની વેદના ખેડૂતો જાણી શકે તે હેતુથી વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ ખેડૂતોને સહાય ચૂકવવા માટે લેખિતમાં પત્ર લખી રજૂઆત કરી હોવાની માહિતી આપી છે.
ભરૂચ જિલ્લામાં છેલ્લા સાડા પાંચ મહિનાથી લગાતાર વરસાદ પડવાના કારણે તુવેર, મગ, મઠિયા બિયારણ પણ ત્રણ વખત બગડવાના કારણે ખેડૂતો દુઃખી છે. ડાંગર, કપાસનું પણ વાવેતરમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. અમારી સરકાર ભૂપેન્દ્ર પટેલ સાહેબની ખેડૂતોના વારે ચોક્કસ આવવાની છે. અમે ચોક્કસથી અમે એમની પાસે પણ માગણી કરી છે. અમને વિશ્વાસ છે કે પૂરતું વળતર આપશે એવું અમને પૂરી આશા છે અને ખેડૂતોને એક મદદરૂપ બને એવી મદદ કરશે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.